નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા છે અને આપણે બધા જાણીએ છીએ કે જેમ કે જેવી રીતના દાવા કરવામાં આવી રહ્યા હતા કે ચારસો પાર આ વખતે થવાનું છે એ કામ આ વખતે નથી થયું પણ મિત્રો આમ છતાં પણ નરેન્દ્ર મોદીની આ જીત શું કામ સ્પેશિયલ છે કામ સીટો ઓછી હોવા છતાં પણ નરેન્દ્ર મોદીની જીત ખૂબ જ મોટી જીત છે આજના વિડીયોમાં મિત્રો હું આ તમને ખૂબ જ વિસ્તારપૂર્વક સમજાવવાનું છું આજે મિત્રો ઘણા બધાના લોકોના મનમાં એવો પણ પ્રશ્ન છે કે કારણ કે બીજેપી ને પોતાના દમ ઉપર બસો ને સીટો નથી મળી તો શું નરેન્દ્ર મોદી ક્યાંક એવું તો નહીં થાય કે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બની જ નહીં શકે આ પ્રશ્નનો જવાબ પણ તમને સીટો ઓછી થઈ છે તો કેવી રીતે વિપક્ષના મનમાં લડુ ફૂટવા લાગ્યા છે વિપક્ષ એ વાત ઉપર ખૂબ જ વધારે ખુશ છે કે બીજેપી ને પોતાના દમ ઉપર બહુમત નથી મળ્યો મિત્રો આ લોકો ફરી એકવાર પાંચ વર્ષો સુધી વિપક્ષમાં બેસવાના છે એ વાતની એમને

આ તમને મિત્રો તમને આજે ઇન્ડી ગઠબંધનના નેતાઓના બયાનોથી સમજમાં આવી જશે મિત્રો પરિણામ આવ્યા પછી કોંગ્રેસના અધ્યક્ષ ખડગે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી જેમાં એમણે ઈશારો કરી નાખ્યો કે ભલે એમની પાસે બહુમત નથી બીજેપી સિંગલ લાર્જેસ્ટ પાર્ટી બસો ને ચાલીસ ઉપર છે જે બીજી મોટી પાર્ટી છે એ અડધા થી પણ ઓછા સો સીટો ની આસપાસ છે કોંગ્રેસ આવી રીતે જોઈએ તો કોંગ્રેસ બીજેપી ના હમણાં સુધી આસપાસ પણ નથી પણ સરકાર બનાવવાની કોશિશોમાં આ લોકો પાછળ નથી રહેતા હમણાં સુધી ઇન્ડી ગઠબંધન બહુમતથી ખૂબ જ વધારે દૂર છે અને એનડીએ ને પૂર્ણ બહુમત મળેલા છે આવામાં મિત્રો થવું તો એવું જોઈએ કે કોઈ જોડતોડ કરીને ઇન્ડી ઇન્ડી ગઠબંધનને બચવું જોઈએ પણ ઇન્ડી ગઠબંધનને એવું લાગી રહ્યું છે કે હમણાં ઘણા દસ વર્ષો પછી મોકો મળ્યો છે તો એ આવી હાલતમાં નરેન્દ્ર મોદીની કુર્સી જે છે એ ખીંચી શકે છે ઇન્ડી ગઠબંધન નંબર ન હોવા છતાં પણ પોતાની સરકાર બનાવવાની ના એટલા માટે નથી પાડી રહ્યો કારણ કે મિત્રો એમને એનડીએમાં બે એવા નેતા જોવા મળી રહ્યા છે જે ક્યારેક નરેન્દ્ર મોદીના વિરોધમાં પણ રહ્યા છે આમાં મિત્રો એક નેતા છે નીતીશ કુમાર અને બીજા નેતા છે ચંદ્રબાબુ નાયડુ આ બંને નેતાઓના આ સમયની સ્થિતિમાં ઠીકઠાક નંબર છે અને આ બંને નેતાઓને લઈને ખૂબ જ મોટી મોટી વાતો પણ ચાલી રહી છે કે આ બંને નેતાઓનો સ્ટેન્ડ શું હશે ક્યાંક નીતીશ કુમાર હંમેશાની જેમ પલટી તો નહીં મારી નાખે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ મોટા મોટા મીમ ચાલી રહ્યા છે આમાં મિત્રો નીતિશ કુમારના વિષયમાં બધાને ખબર ખબર છે કે એ ક્યારેક બીજેપીમાં રહે છે ક્યારેક આરજેડીમાં રહે છે આ વખતે બીજેપીની સાથે આવ્યા હતા તો કહી રહ્યા હતા કે હવે ક્યારે પણ બીજી પાર્ટીમાં નહીં જાઉં હવે ક્યારે પણ પલટી નહીં પણ લઈને રહે છે છે કે ખૂબ જ માણસ કુમાર લઈ લે એની કોઈને ખબર નથી પણ જો આપણે અહીંયા માની લઈએ કે જો કુમાર પલટી મારે છે તો પણ એનડીએ ને કોઈ મોટો ફરક પડવાનો નથી હું તમને વિસ્તારપૂર્વક સમજાવું છું મિત્રો કે નીતિશ કુમાર નો નંબર અને ચંદ્રબાબુ નાયડુ ના નંબર જે છે એ શું કરી શકે છે શું સરકાર બદલાવી શકે છે બહુમત માટે જેટલી સીટો જોઈએ એનાથી મિત્રો ઓલમોસ્ટ અઢાર સીટો વધારે છે એનડીએ ગઠબંધનની મતલબ કે પ્લસ એટીનમાં છે હમણાં એનડીએ હવે જેડીયુ ની પાસે કેટલી સીટો છે તો જેડીયુ પાસે બાર સીટો છે નીતિશ કુમારે બાર જેટલી સીટો જીતી છે છે પાસે જે પાર્ટી ચંદ્રબાબુ નાયડુ કેટલી સીટો છે તો એની પાસે જે સીટો ના નંબર છે એ છે સોળ એમની પાસે સોળ સીટો છે મતલબ કે જો આપણે એનડીએ માં જેડીયુ માઇનસ પણ કરી નાખીએ મતલબ કે બસો નેવું માંથી તમે જેડીયુ ની બાર સીટો ઘટાવી નાખો માઇનસ બાર તો પણ એનડીએ ની સીટો મિત્રો બસો ને અઠોતેર રહે છે જે હજી પણ બહુમતથી 6 છ સીટો વધારે રહેશે પ્લસ 6 માં આમ છતાં પણ એનડીએ બસો ની ઉપર જ રહેવાની છે હવે જો આપણે ચંદ્રબાબુ નાયડુને એકલા માઇનસ કરીએ તો બસો નેવું જો તમે સોળ સીટો માઇનસ કરી નાખો તો પણ બસો ને રહે છે મતલબ કે ચંદ્રબાબુ નાયડુ પણ જો એકલા ચાલ્યા જાય તો પણ અહીંયા મામલો બનતો નથી મતલબ કે મિત્રો જો છોડવું હશે તો જેડીયુ અને ટીડીપી બંનેને મળીને એકસાથે છોડવું પડશે અને મિત્રો આમાં પણ એક ખૂબ જ મોટો પ્રશ્ન છે કે શું આ બંને છોડીને જશે પણ કે નહીં જાય કારણ કે જો આ છોડીને હાલ્યા જાય છે તો ઇન્ડી ગઠબંધન સાથે મળ્યા પછી એમને કઈ ફાયદો મળશે કે નહીં મળે કારણ કે જે ઇન્ડી અલાયન્સ છે એ તો ઓલરેડી બસો એમાં જો તમે સોળ અને બાર જો અઠ્યાવીસ સીટો તમે જોડી નાખો છો તો પણ આ જે છે એ બસો ને બાસઠ ઉપર જ પહોંચે છે બસો બોતેર ઉપર તો પણ નથી પહોંચતા મતલબ કે જેડીયુ અને ટીડીપીના ઇન્ડી અલાયન્સ સાથે જવા ઉપર પણ આ લોકોને પૂર્ણ બહુમત નથી મળી રહ્યા આટલું ઈ કરી નાખશે તો પણ એમની સરકાર નથી બનવાની

નાયડુએ આંધ્રપ્રદેશની વિધાનસભા ચૂંટણી પણ બીજેપીની સાથે મળીને લડી હતી અને આજે જ એમણે મિત્રો એક રીતે જીત હાસિલ કરી છે ચંદ્રબાબુ નાયડુને હમણાં જયારે વાયએસઆર કોંગ્રેસની સરકારે જેલમાં નાખ્યો હતો અને પછી જ્યારે એ બહારે આવ્યા તો એમની સાથે જે વ્યક્તિ ઊભો હતો એ નરેન્દ્ર મોદી જ હતો તો આવી સિચ્યુએશનમાં કેવી રીતે રાતોરાત નરેન્દ્ર મોદીને છોડીને ચાલ્યા જશે પરિણામના ચાલતા જ મિત્રો અમિત શાહ અને પીએમ નરેન્દ્ર મોદીજીએ ચંદ્રબાબુ નાયડુને ફોન પણ કર્યો હતો અને એમને આંધ્રપ્રદેશમાં જીતની વધાઈ પણ આપી પીએમ નરેન્દ્ર મોદીએ જીએ ચંદ્રબાબુ નાયડુને જીતની વધાઈ આપવા માટે ટ્વીટ પણ કર્યો અને તમે જુઓ સિદ્ધાર્થનાથ સિંહ બીજેપીના નેતા ત્યાં એમને ફૂલ આપવા માટે પણ ગયા મતલબ કે મિત્રો ચંદ્રબાબુ નાયડુના ગઠબંધન ઉપર બધાને ભરોસો છે પણ મિત્રો એક વાત છે ચંદ્રબાબુ નાયડુ ને પોતાની બાજુ કરવા માટે ઇન્ડી ગઠબંધન નો ખેલ ચાલુ થઈ ગયો છે રુજાનોમાં બીજેપી ને બહુમત નથી મળતો અને કોંગ્રેસે એક રીતે ટીડીપીને ઇન્ડી ગઠબંધન સાથે જોડાવાનો ઓફર આપી દીધો કોંગ્રેસ નેતા જયરામ રમેશે ટ્વીટ કરીને જણાવ્યું કે કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોમાં આંધ્રપ્રદેશને વિશેષ રાજ્યનો દર્જો આપ્યો છે હવે મિત્રો જુઓ આ વાત કોંગ્રેસ કરી રહી છે જેની પાસે ના તો કેન્દ્રમાં સરકાર બનાવવાના તો આંધ્રપ્રદેશ વિધાનસભામાં એને કોઈ સીટ મળી છે અચ્છા મિત્રો એકવાર માટે માણસ ઈ પણ માને છે કે માની લો કે બીજેપી સિંગલ લાર્જેસ્ટ પાર્ટી છે અને જો એનડીએ ને પણ નંબર નથી આવ્યા અને એવી કોઈ વચ્ચેની પાર્ટી જે ના તો આ બાજુ છે ના તો તે બાજુ છે જે સીટો આવ્યા પછી કોઈની સાથે જવાની વાત છે અને એને જો ઇન્ડી અલાયન્સ જોડ પોતાની સાથે જોડવાની વાત કરે તો વાત બને સાફ સાફ એન્ડીએને પ્રીપોલ અલાયન્સ છે આ એવું નથી કે પોસ્ટપોલ છે પ્રી પોલ અલાયન્સને બહુમત આવેલા છે અને આ લોકો એને તોડવાના પ્રયાસો કરી રહ્યા છે અને પોતે એમ કહે છે કે આ જુઓ ભાઈ તોડી મોડીને સરકારો બનાવી છે ટીડીપી નેતાઓએ એન્ડી ગઠબંધનના નેતાઓ સાથે જવાની સંભાવનાઓથી ના પાડી છે અને કહ્યું છે કે એ એનડીએ સાથે મજબૂતી સાથે જોડાયેલા છે ખૂબ જ ચાન્સ છે મિત્રો કે આજે રાત્રે જ ટીડીપી બીજેપી અને જનસેવાની સાથે બેઠક કરી શકે છે જેમાં દેશમાં કેબિનેટમાં કોને કેટલી જગ્યા મળશે એના ઉપર ચર્ચા થઈ જશે એકવાર આ લિસ્ટ બન્યા પછી ચંદ્રબાબુ નાયડુ અધિકારિક રીતે નરેન્દ્ર મોદીને નો જૂન ના રોજ થવા વાળા શપથ ગ્રહણ સમારોહમાં નેવતો આપશે આ મિત્રો આંધ્રપ્રદેશમાં જે શપથ ગ્રહણ થવાનું છે એની વાત કરી રહ્યો છું નિતીશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુને પોતાની બાજુ કરવા માટે ઇન્ડીન ઈન્ડી ગઠબંધનના નેતાઓએ ખૂબ જ મોટી કોશિશો કરી છે પરિણામ આવ્યા પછી મિત્રો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પણ કહી દીધું કે એમણે અખિલેશ યાદવને વધાઈ આપી છે અખિલેશ યાદવ યુપીમાં હજી પણ સારું કરશે મમતાએ કહ્યું છે કે એમના નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ સાથે સારા સંબંધ છે મતલબ કે મમતા બેનર્જી એવા સંકેત આપી રહી છે કે એ કાંઈક ખેલો કરી શકે છે પણ મમતા બેનરજીનું હમણાં પોતે જ ક્લિયર નથી કે એ ની સાથે છે કારણ કે મમતા બેનર્જીએ એવો પણ દાવો કર્યો છે કે કોંગ્રેસે કાલે દિલ્હીમાં થવાવાળી બેઠકમાં ઈ બેઠક માટે એમનાથી સંપર્ક જ નથી કર્યો મમતા બેનર્જીએ જણાવ્યું કે એમણે રાહુલ ગાંધીને ટેક્સ્ટ ટેક્સ્ટ તો કર્યો અને વધાઈ પણ આપી પણ લગભગ ઈ વધારે બીજી હતા મમતા બેનર્જીએ કોંગ્રેસ ઉપર હુમલો કરતા કહ્યું કે એમણે પહેલે પણ જણાવ્યું હતું કે સમજોતો કરી લ્યો અમે તમને બે સીટો આપશું પશ્ચિમ બંગાળમાં મતલબ કે કોંગ્રેસને બે સીટો આપશે મમતા બેનર્જી તો મિત્રો આપણે આ બધા જોઈ લીધું છે અને પિક્ચર એકદમ ક્લિયર છે કે એનડીએ ગઠબંધન ફરીવાર સરકાર બનાવી રહ્યું છે અને આ દેશના ત્રીજી વાર નરેન્દ્ર મોદીજી આ દેશની ગાદી ઉપર બેસવાના છે હવે આ મેચ એકદમ ફિક્સ થઈ ચુકી છે આમાં કોઈ પણ જાતનું કોઈ બદલાવ થાય એવી કોઈ પણ સંભાવના લાગતી નથી પણ મિત્રો આ વિષયમાં તમારું શું મત છે તમારું શું કેવું છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું એ ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ